Welcome back to Akshar Saree Surat. અત્યારે આપણે જોવાના છે એકદમ રેગ્યુલર ફેબ્રિકમાં તમે જે ઘરે પહેરી શકો ને એ ટાઈપની વસ્તુ રહેવાની છે. ઉનાળા માટેની સ્પેશિયલ સારામાં સારી કેટલોગ લઈને આવ્યા છે તમારા માટે. ત્રણ કલર આમાં રહેવાના છે. એકદમ સુપિરિયર ડિઝાઇન રહેવાની છે. પલ્લુ પણ એકદમ ડિઝાઇનર રહેવાનું છે. ઓલ ઓવર સાડી આખી આવવાની છે. બ્લાઉઝ પણ છે સાથે. પ્રાઇસ માટે અને ઓર્ડર માટે અમારા વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. સિંગલ પીસ પણ તમે ઘર બેઠા મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. આ ટાઈપનું ઝીણી બુટ્ટીનું બ્લાઉઝ આવશે, સેમ બ્લાઉઝ આવશે, પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ આવશે. આપણે ત્રણ કલર છે તો બીજો કલર પણ જોઈ લઈએ. વિડીયોને છેલ્લે સુધી જોજો. જો તમારે કોઈને ઓર્ડર કરવો હોય તો ત્રણ ત્રણ કલર ઓપન કરીને બતાવવાના છે. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો, જેથી કરી તમને પ્રાઇસ ડિટેલ અને ઓર્ડર માટે પણ તમને પ્રોસેસ એની મળી જાય. આગળ વીડિયો જોવા માટે અમારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેમ કે નવી અપડેટો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. આ ટાઈપનું કલેક્શન અમારી પાસે બહુ બધું છે. મીડિયમ રેન્જમાં સાડી પાંચસોથી લઈને પાંચ હજાર સુધીની બધી રેન્જ અમારી શોપ ઉપર મળી જવાની છે. તો શોપની મુલાકાત કરવી હોય તો શોપનું લોકેશન પણ અમારું ઇન્સ્ટામાં અથવા યુટ્યુબમાં આપેલું છે, અથવા વોટ્સઅપમાં મેસેજ કરી પણ તમે મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા તમારે મંગાવ્યો તો ઘર બેઠા તમે સિંગલ પીસ પણ મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગમાં છસો ને પચાસ રૂપિયામાં ફ્રી શિપિંગમાં તમે ઘર બેઠા મંગાવી શકો છો. આ ટાઈપના ત્રણ ત્રણ કલર છે. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલી આપજો. અને સૌથી પહેલી વાત, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કયો કલર આમાંથી તમને સારો લાગ્યો છે અને અમારું કલેક્શન તમને કેવું લાગે છે. તો જલ્દીથી જલ્દી શોપની વિઝિટ કરો અથવા તો ઓનલાઈન ઓર્ડર કરવા માટે વોટ્સઅપમાં મેસેજ કરો. Thank you.